ભાજપ દ્વારા આગામી લોકસભા ચૂંટણીને લઈ તડામાર તૈયારીના ભાગરૂપે આજે 24 SURAT લોકસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું છે. મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યા અને SURAT મહાનગર પ્રભારી શીતલબેન સોનીના હસ્તે ઉદ્ઘાટન કરાયું છે. લોકસભાની ચૂંટણી માટે ભાજપે આ વખતે દેશમાં 400+ લક્ષ્યાંક મૂક્યો છે. આ લક્ષ્યાંકને પાર પાડવા માટે ભાજપે કેન્દ્રીય સ્તરેથી કવાયત પણ એટલી જ તેજ કરી દીધી છે, જેમાં GUJRAT ની જમીનને મજબૂત કરવા પ્રયાસો હાથ ધરાયા છે. આજે GUJRAT માં 26 લોકસભાના કાર્યાલય શરૂ કરાયા છે. લોકસભા ચૂંટણીને લઈને ભાજપનો શંખનાદ થયો છે. આજે GUJRAT માં એક સાથે 26 લોકસભા કાર્યાલયનો પ્રારંભ કરાયો છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ તેમજ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આજે GUJRAT માં લોકસભાના કાર્યાલય શરૂ કરાયા છે. મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યા અને SURAT મહાનગર પ્રભારી શીતલબેન સોનીના હસ્તે ઉદ્ઘાટન કરાયું. કેન્દ્રીય રેલ અને કપડા મંત્રી દર્શના જરદોશ હાજર રહ્યા હતા.
સુભાષચંદ્ર બોઝ જયંતિના દિવસે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજીના હસ્તે અને GUJRAT પ્રદેશના અધ્યક્ષ શ્રી સીઆર પાટીલજી અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એક સાથે GUJRAT રાજ્યની 26 સીટોના કાર્યાલયના શુભારંભ થઈ રહ્યા છે. આજે SURAT 24 લોકસભાનું કાર્યાલય અહીંયા SURAT ખાતે એક્સેલન્સી હબ ખાતે ઉદ્ઘાટિત થઈ રહ્યું છે અને મોદી ગેરંટી અને ફિર એક બાર મોદી સરકારના સૂત્રો સાથે અમે જ્યારે ચૂંટણી પ્રચારમાં જવાના છે ત્યારે આજે ખૂબ સરસ શુભારંભ થઈ રહ્યો છે. એક સાથે 26 સીટ 5 લાખથી વધારે મતોથી જીતવાના લક્ષ્ય સાથે અમે સૌ કટિબદ્ધ છે. ભારતીય જનતા પાર્ટી અને એની આટલી મોટી સેના ખૂબ સરસ રીતે સંકલ્પબદ્ધ રીતે પોતાના કર્તવ્યકાળમાં આગળ વધી રહી.